બહુ વર્ષો પહેલાં ખાલી બાવળિયા હતા, તે પછી બધું આ ડેવલપમેન્ટ થયું છે. અને સૌથી અગત્યની વાત તમને કહું કે અમે પાંચસો રૂપિયાથી માંડીને પચીસ હજારના મેક્સિમમ મેમ્બરો બનાવ્યા છે અને તે પછી અમે એક પણ રૂપિયો કોઈ મેમ્બર પાસે લીધા વગર બાવળિયામાંથી આજે આ તમને જે દેખાઈ રહેલું તે સ્ટેડિયમ પેનલના દરેક સભ્યોની મહેનતથી.
નમસ્કાર. સુરતની સૌથી પ્રતિષ્ઠિત સંસ્થા સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન, જેને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ નામથી પણ ઓળખવામાં આવે છે, આ સંસ્થાની તેર એપ્રિલના રવિવારના દિવસે ચૂંટણી છે અને બે પેનલો સામસામે છે. એક સ્ટેડિયમ પેનલ છે અને એક હેમંત કોન્ટ્રાક્ટર પેનલ છે. આજે અમારી સાથે સ્ટેડિયમ પેનલના એક સમર્થક હેમંતભાઈ જરીવાળા અમારી સાથે છે, જેને ક્લબના બધા જ લોકો એકદમ એમના હુલામણા નામ ચીનાભાઈના નામથી ઓળખે છે. કદાચ તમે કોઈને હેમંતભાઈ કહો તો નહીં ઓળખે, પણ ચીનાભાઈ કહો તો તમને તરત બતાવી દે. ચીનાભાઈ, તો મારો તમને પહેલો સવાલ એમ છે કે સ્ટેડિયમના જે મેમ્બર્સ છે એ સ્ટેડિયમ પેનલને શું કામ મત આપે? એટલે સ્ટેડિયમ પેનલને તમે સમર્થન બી આપી રહ્યા છો અને સ્ટેડિયમ પેનલને મેમ્બરો મત શું કામ આપે, એવું શું કામ કર્યું છે?
સર, હું બે હજાર બારથી આ કમિટી સાથે જોડાયેલો છું. દાતાશ્રી કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર સાથે અમે જોડાયા છું. બે હજાર બારથી બે હજાર સોળ મેં જીમ સંભાળ્યું હતું સબ કમિટીમાં અને બે હજાર સોળથી બે હજાર એકવીસ મેં બે ઇલેક્શન લડ્યા છે. હું મેનેજિંગ કમિટી સભ્ય હતો અને હું એન્ટરટેનમેન્ટ સંભાળતો હતો. વાત એવી છે કે વિકાસની તો એ કન્હૈયાભાઈ કોન્ટ્રાક્ટર પેનલના સભ્યો, સ્ટેડિયમ પેનલ અત્યાર સુધી એક જ પેનલ સત્તામાં રહી છે, તે ફક્ત ને ફક્ત સ્ટેડિયમ પેનલ છે. અને આ જે વિકાસ છે, જે બી સ્ટેડિયમ, પહેલાં સ્ટેડિયમ એટલે બહુ વર્ષો પહેલાં ખાલી બાવળિયા હતા, તે પછી બધું આ ડેવલપમેન્ટ થયું છે. અને સૌથી અગત્યની વાત તમને કહું કે અમે પાંચસો રૂપિયાથી માંડીને પચીસ હજારના મેક્સિમમ મેમ્બરો બનાવ્યા છે અને તે પછી અમે એક પણ રૂપિયો કોઈ મેમ્બર પાસે લીધા વગર બાવળિયામાંથી આજે આ તમને જે દેખાઈ રહેલું તે સ્ટેડિયમ પેનલના દરેક સભ્યોની મહેનતથી, પાછો રિપીટ કરું છું કે સ્ટેડિયમ પેનલના દરેક સભ્યોની મહેનતથી આજે આ સ્ટેડિયમ આટલું રંગ લાવ્યું છે અને સુરતમાં અને નહીં ગુજરાતમાં sdca નામ છે, લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમનું નામ છે.
ચીનાભાઈ, તમે જે વાત કરી એના અનુસંધાનમાં મારે તમને એક સવાલ પૂછવો છે કે આજે હેમંતભાઈના દીકરી યેશાબેન શાહ, કે જે હેમંત કોન્ટ્રાક્ટર પેનલની સાથે સંકળાયેલા છે, એમણે એક પ્રેસ કોન્ફરન્સની અંદર એવી વાત કરી કે મારા પિતાને કારણે આ જે પણ લાલભાઈ કોન્ટ્રાક્ટરનો વિકાસ થયો છે, એમના નેતૃત્વમાં આટલો વિકાસ થયો છે, એ પહેલાં આટલો બધો વિકાસ નહોતો થયો. તો એ બાબતમાં આપનું શું કહેવું છે?
હું એટલું કહીશ કે વિકાસ તો પહેલેથી જ થયો છે. જેમ મેં અગાડી બી કહ્યું છે કે પહેલાં બાવળિયું હતું અને ત્યાંથી અત્યારે આ સુધીનો વિકાસ થયો છે. હેમંતભાઈ પ્રેસિડેન્ટ બન્યા બે હજાર એકવીસમાં અને બે હજાર એકવીસ પહેલાં જ લગભગ બધું થઈ ગયું હતું.
ફક્ત રંગરોપાણ અને માનો કે જીમની વાત કરીએ આપણે તો જીમ બી બિલ્ડિંગને બધું બે હજાર એકવીસ પહેલાં જ બની ગયેલું હતું. ફક્ત એનું એનું ઇન્ટિરિયરથી માની ડિઝાઇન બી કરવાની બાકી હતી તે થઈ હતી અને જીમના સાધનો એ પહેલાં જ લેવાઈ ગયા હતા, તે પછી અમે ઇન્સ્ટોલેશન કરી રહ્યા છે. તેવી જ રીતે badminton court, long tennis indoor court અમારો જે હતો તે પહેલેથી બની જ ગયો હતો, પણ બે હજાર એકવીસ પછી એનું ઇન્સ્ટોલેશન થયું છે અને રંગરોપાણ થયું છે. અમે જરૂર કહીશું કે હેમંતભાઈના નેતૃત્વમાં પણ સ્ટેડિયમ પેનલ જ હતી અને સ્ટેડિયમ પેનલના દરેક સભ્યોએ દરેક જગામાં, માનો આઉટડોર ગેમ્સ હોય, ઇન્ડોર ગેમ્સ હોય, ક્રિકેટ હોય, એન્ટરટેનમેન્ટ હોય, બેડમિન્ટન હોય કે કોઈ પણ એવી એ હોય, તેમાં દરેક સભ્યો, દરેક કન્વીનરો કામ કરે. સંસ્થામાં કામની પદ્ધતિ એવી હોય છે કે કન્વીનર કામ કરે અને પ્રેસિડેન્ટને અને સેક્રેટરીને કહે છે એ પ્રમાણેની એ લોકોની પરમિશનથી મેનેજિંગ કમિટીમાં પાસ કરાવીને કોઈ બી ઇવેન્ટ, કોઈ બી ટુર્નામેન્ટ, કોઈ પણ વસ્તુ જો કરવી હોય, અમારે કોઈ બી પ્રોગ્રામ કરવા હોય તો આ પ્રકાર છે. એટલે હું એવું ચોક્કસપણે કહીશ કે આમાં બધાનો સાથ અને સહકારથી જ વિકાસ થયો છે. એટલે હું કહીશ કે અમારું ગઈ વખતનું સ્લોગન હતું, સૌનો સાથ સૌનો વિકાસ.
પણ હું તમને એ કહેવા માગું છું ચીનાભાઈ કે ઈશાબેને એક એવો આર્ગ્યુમેન્ટ પણ કર્યો કે સુરતની અંદર જ્યારે કમિશનર રાવ હતા ત્યારે અધિકારીઓ કર્મચારીઓની ટીમ એની એ જ હતી, પરંતુ એમ છતાં આખું જે સુરત શહેર છે એનું ડેવલપમેન્ટ થયું, તો એવી જ રીતના મારા પિતાના આવવાથી વિકાસ થયો, એ પહેલાં કશું નહોતું થયું.
એવું હોતું નથી. કંઈક એસઆર રાવ આવ્યા તે પહેલાંની કંઈક સુરત અલગ હતી હું માનું છું, પણ એસઆર રાવને કંઈક એવો ઉપરથી ગવર્મેન્ટની, આ ગવર્મેન્ટ અને સંસ્થા બે વસ્તુ બહુ ડિફરન્ટ છે. પહેલી વાત તો એસઆર રાવની પાસે ઉપરથી કોઈક એવા પાવર લઈને આવ્યા હતા કે એમને ડિમોલેશનને બધું કર્યું, પરંતુ અગત્યની વાત એ છે કે એસઆર રાવ જાતે કોઈ ડિમોલેશન કે રોડ રસ્તા કે કોઈ બનાવવા ગયા નથી. એ તો એમની ટીમના નીચેના જે એમના સભ્યો, હા એમના ગાઈડન્સથી થયું છે એ વાત નક્કી છે, પણ એસઆર રાવ પહેલાં બી સુરત સારું હતું. એસઆર રાવ ગયા આજે વર્ષો થઈ ગયા પછી બી સુરતની સુરત ઘણી સુંદર થઈ ગઈ છે એ આપ સૌ જાણો છો.
ચીનાભાઈ, છેલ્લો એક સવાલ તમને એ પૂછવો છે કે અમે એવી જાણકારી મેળવી છે કે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની જે ક્લબ છે એમાં તમને લોકો તમારા ચીનાભાઈ તરીકે બહુ તમારી લોકચાહના છે, ક્લબના મેમ્બરો તમારાથી બહુ ખુશ છે, તો એની પાછળનું શું કારણ છે?
આ તમારો સવાલ બહુ જ સુંદર છે. કોઈ પણ ક્લબ હોય, હું અમારા લાલભાઈ ક્લબની વાત નથી કરતો, કોઈ પણ ક્લબ હોય તેમાં એંસીથી નેવું ટકા લોકોને એન્ટરટેનમેન્ટમાં ઇન્ટરેસ્ટ હોય છે. સમજો એન્ટરટેનમેન્ટ, અને હું એન્ટરટેનમેન્ટ સમજ હું હેન્ડલ કરું છું ક્લબમાં આટલા વર્ષોથી, અને એન્ટરટેનમેન્ટ હું એટલા સરસ પ્રોગ્રામ આપું છું સાહેબ, અને જાતે મહેનત કરું છું. હું અમારી અગાડી કોઈ હતું તે લોકો ઇવેન્ટવાળા થ્રુ કરતા હતા, એથી ખર્ચા બી પુષ્કળ થતા હતા. હું મેં આવ્યા પછી, મારા આવ્યા પછી મેં ખર્ચા બી ઘણા ઓછા કર્યા છે અને કાર્યક્રમો તો એટલા સુંદર કર્યા છે કે આજે ખૂબ લોકો ખુશ છે. મહિલાઓ માટે, અમારે ત્યાં મહિલાઓ માટે કોઈ કાર્યક્રમ જ નહીં થતા હતા. મારા આવ્યા પછી મેં મહિલાઓ માટે ગરબા ક્લાસીસ, આપણે જન્માષ્ટમીમાં અમે લેઝિંગનો કાર્યક્રમ મેં કરાવ્યો, કુકિંગ ક્લાસીસ કરાવ્યા, નવરાત્ર કરી અને હમણાં વુમન્સ ડેનો પ્રોગ્રામ અમે કર્યો કાજલબેનને લાવીને. તો હું પ્રોગ્રામ કરું છું, એમાં જમવાનું અને ડેકોરેશન બી એટલું સરસ કરું છું કે લોકો, મારા મેમ્બર મારાથી ખુશ છે અને મારી ક્લબથી ખુશ છે. પરંતુ પાછો રિપીટ કરું છું કે આ પણ sdcaના મેનેજિંગ કમિટી સભ્યો દ્વારા ખર્ચો, પ્રોગ્રામની હાઇલાઇટ્સ બધું મેનેજિંગ કમિટીમાં મૂકવામાં આવે છે, પાસ થાય છે, બધાની સર્વાનુમતે પાસ થયા પછી જ પ્રોગ્રામ થાય છે અને આટલા સુંદર થાય છે. એટલે હું એમ નહીં કહીશ કે હું એકલો કરું છું, નહીં, બધા sdcaના મેનેજિંગ કમિટી સભ્યોના સાથ સહકારથી આ પ્રોગ્રામો સારા થાય છે.
ચીનાભાઈ, અ, જે sdcaના મેમ્બર છે એને સ્ટેડિયમ પેનલ વતી તમે શું અપીલ કરશો?
જૂની અને જાણીતી, એટલે હું એટલું જ કહીશ કે વિકાસ સ્ટેડિયમ પેનલ, અત્યાર સુધી કોઈ પેનલ સત્તામાં આવી જ નથી. અત્યારે જે બી કયા લાલભાઈ ક્લબ છે, હું પાછો રિપીટ કરું છું, વારંવાર રિપીટ કરું છું કે બાવળિયામાંથી આ આ આ લેવલ પર જે કોઈ મૂકી હોય તે તો ફક્ત અને ફક્ત સ્ટેડિયમ પેનલે જ મૂક્યું છે, અને તે પણ એક બી રૂપિયો એક્સ્ટ્રા લીધા વગર. એટલે કોઈ વિચારો તમે, આજે નવી ક્લબો આવે ને તે સાડા ચાર પાંચ લાખથી તો એની મેમ્બરશીપ સ્ટાર્ટ થાય છે. ત્યારે અમે લોકોએ ફક્ત તે વર્ષમાં પચીસ હજાર રૂપિયા લીધા હતા અને એમાંથી આજે આ બેસ્ટ, Suratni બેસ્ટ, હું તો કહું ગુજરાતની બેસ્ટ ક્લબ અમે બનાવી દીધી છે.
ચીનાભાઈ, thank you very much Khabarchhe dot com પર વાત કરવા બદલ.
Thank you, thank you very much.